સરકાર છે તે દિવ્યાંગો માટે સંવેદન શબ્દ દિવ્યાંગ તો વાપરે છે, તેમને વ્હીલચેરો આપે છે, તેમને સાધન સહાય આપે છે, તેની સામે તો કોઈ ફરિયાદ નથી, પરંતુ આ સરકારની સંવેદના નથી. સરકાર જો સંવેદનશીલ હોય તો કેમ તે પાસ થયેલા ઉમેદવારોને સરકારી ભરતીમાં હજી ઈચ્છાશક્તિનો અભાવ દેખાડીને આ જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમની સામે અન્યાય કરી રહી છે? સરકાર છે તે દિવ્યાંગ ઉમેદવારો સાથે અનેક વખત અન્યાય કરતી હોવાના જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે, કારણ કે દિવ્યાંગ લોકો છે તે કોર્ટ સુધી પણ ઘણી વખત પહોંચ્યા છે, છતાં પણ સરકાર ક્યારેક કાન બંધ કરી દેતી હોય દિવ્યાંગો સામે તેવું લાગી રહ્યું છે. પણ હવે આ દિવ્યાંગોના પ્રશ્નોને લઈને જ આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ છે reshma patel, તેઓ મેદાને આવ્યા છે અને લડી લેવાના મૂડમાં દેખાયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે રીતે ગાંધીનગરમાં પહેલા ટેટ ટાટના ઉમેદવારોએ આંદોલન કર્યું હતું અને સરકાર નીચે નમી હતી, પણ તેવી જ સ્થિતિમાં હજી સરકાર ક્યાંક પોતાની ઈચ્છા શક્તિનો અભાવ દેખાડતી હોય અને ઉમેદવારો સાથે ઠાગાઠૈયા કરતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને જે રીતે દિવ્યાંગો માટે સરકાર સંવેદનશીલ છે તેવા અનેક વખત પોકળ દાવા તો કરી છે, પણ ક્યાંય તેમની સંવેદનાઓ દેખાતી ન હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે વિદ્યા સહાયકની ભરતીના લઈને જે દિવ્યાંગ શિક્ષકો છે તેઓ કહી રહ્યા છે કે અમારી જે વેદના છે તે કોઈ સાંભળતું નથી, તેઓ પરીક્ષા પાસ કરીને બેઠા છે પણ પરીક્ષા પાસ થયે કોઈ મેળ આવતો નથી, સરકાર નિમણૂક પત્ર જ નથી આપતી, સરકાર દિવ્યાંગોને સાંભળતી જ નથી. શું દિવ્યાંગો માટે જે કેટેબલ ઉમેદવારો છે તેમના માટે સરકાર પાસે કોઈ જવાબ છે કે નહીં એ પણ એક સવાલ છે, કારણ કે આ દિવ્યાંગો પણ પોતાની પરીક્ષા પાસ કરીને આવ્યા છે, પણ સરકાર હજી ક્યાંક ઈચ્છાશક્તિનો અભાવ દિવ્યાંગો પાસે દાખવી રહી હોય તેવું લાગી રહ્યું છે. અને તેને લઈને જ જે વિદ્યા સહાયકના જે શિક્ષકો છે તેમનું પણ શું નિવેદન સામે આવ્યું છે પહેલા તેમને પણ સાંભળી લો.
મારી રજૂઆત એટલી છે સરકારને કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી તમે જે જાહેરાત બહાર પાડી છે એમાં એ, બી અને ડી માટે જેટલી જગ્યા છે અને એ લોકોને જગ્યા મળી ગઈ છે. હવે જે બાકી રહેતી જગ્યા છે ચાર હજાર જેવી જગ્યા, એમાં સી કેટેગરીવાળાને બીજો પ્રસંગ બહાર પાડી અને એની ભરતી જલ્દી પૂર્ણ પૂર્ણ કરવા માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને બીજું છે કે અત્યારે જે એકથી આઠની અંદર ચાલુ ભરતી છે જનરલ, એમાં એ, બી, ડી જે કેટેગરીના ઉમેદવાર નથી એની જગ્યા ખાલી છે, એમાં અમને સી કેટેગરીવાળાને એ જગ્યા કન્વર્ટ કરી અને અમને એમાં લ્યો, એટલી સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે અમારા અધિકાર છે જે જગ્યા ઉપર એ અમને આપો.
હું ચાવડા કવિતા, ગીર સોમનાથ જિલ્લો. હું ટેટ પાસ મેં ત્રણ વાર કરી, બે હજાર પંદર, બે હજાર સત્તર, બે હજાર ત્રેવીસ, છતાં હજી નોકરીમાં વારો ન થયો એમ. ને આ દિવ્યાંગની મોટી ભરતી છે, એમાં પણ સી કેટેગરીવાળાને બાકાત રાખેલા છે. તો સરકારશ્રીને મારી એટલી જ નમ્ર વિનંતી કે જે ભરતી આ આવી છે એમાં જ સી કેટેગરીવાળાનો સમાવેશ કરો, એવી અમારી નમ્ર વિનંતી.
તો આ હતા જે દિવ્યાંગ ઉમેદવારો કે જેઓ પરીક્ષાની કાગાડોળ રાહ જોઈ રહ્યા છે અને સાથે સાથે જ જે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ છે તેમણે ગુજરાતના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ તેમને રજૂઆત કરતા શું કહ્યું છે પહેલા તેમને પણ સાંભળી લો.
હમણાં વિદ્યા સહાયકોની જે ભરતી બહાર પાડવામાં આવી છે ને એમાં ખાસ કરીને સ્પેશિયલ દિવ્યાંગ માટેની જે ભરતી છે એમાં સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંય પણ એ લોકોની જે કેટેગરી હોય છે એ બી સી ડી ઈ આવી રીતે, એમાં સી કેટેગરીની ભરતી માટે કોઈ પણ જગ્યા બહાર પાડવામાં આવી નથી. તો દિવ્યાંગો જે સી કેટેગરીમાં આવે છે એની સ્પષ્ટ માંગણી છે કે અમને એમાં અમારી જગ્યા છે એ ખાલી થવી જોઈએ, અમને જગ્યા મળવી જોઈએ. અને એમાં જે આટીઘૂટીવાળા નિયમો બનાવવામાં આવ્યા છે કે અમે બીજા પ્રસંગમાં તમને લેશું, તો આવા બધા આટીઘૂટીવાળા નિયમો રાખવાને બદલે કે એ લોકોનો બીજો પ્રસંગ પણ બહાર પાડી દો. અને જે ચાલુ ભરતી છે એમાં પણ દિવ્યાંગોની જગ્યા ખાલી છે, જે એ બી સી ડી કેટેગરીની જગ્યાઓ જે હોય છે એમાં ખાલી છે, તો એમાં પણ જગ્યા હજી ભરાણી નથી. તો જે જગ્યા ખાલી છે એને સી કેટેગરીમાં અથવા તો જે કન્વર્ટ કરવાનું હોય છે એકબીજાની કેટેગરીમાં, એમાં કન્વર્ટ કરી અને સી કેટેગરીને એમાં જગ્યા આપવાની જે માંગ છે એ માંગ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે તમારે દિવ્યાંગોની જે ખાલી માત્ર તમે વાતો કરી રહ્યા છો એ વાતો નહીં, દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે, જે કાબિલિયત છે, જે જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે એમને તમે મહેરબાની કરીને ભરતી કરો એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો અમે આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશું.
તો આ હતા રેશમાબેન પટેલ, જે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ છે અને તેમણે ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે માત્ર સંવેદના શબ્દ દાખવવાથી તમે સરકાર કોઈ દિવ્યાંગોને ન્યાય નથી આપી રહ્યા, પરંતુ દિવ્યાંગને ન્યાય આપવા માટે જે પાસ થયેલા ઉમેદવારો છે તેમને પણ ન્યાય મળે તો સારી વાત છે, કારણ કે કેટલાય દિવ્યાંગો છે તે કેટલી એવી ભરતીઓ છે જે ગુજરાત ગવર્મેન્ટની હોય તેમાં કોર્ટના ધક્કા ખાઈ ખાઈને આજે થાકી ગઈ છે, છતાં પણ સરકાર પોતાનો જવાબ નથી આપી શકી. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.